Hello guys, જય માતાજી મિત્રો. તો અમે રાતના નીકળી ગયા હતા ઘરેથી વિસનગરથી અને જઈ રહ્યા છીએ માઉન્ટ આબુ શૂટિંગમાં. અહીંયા રાતે પાલનપુર રોકાણા હતા હોટલમાં અને રાહુલભાઈને ચા પીવે છે. રાહુલભાઈ,
હા ભાઈ, બસ આ ઠંડીના માહોલમાં તાપવાનું ચાલુ છે. તમારે તાપવું હોય તો આવી જાઓ.
આ ચશ્મા જાના આયા?
બસ આ સર કાલે જ લીધા વિસનગરથી અને આજે પહેરવાની શરૂઆત કરી.
બોલ્યો.
હા, મારા ભાઈ ડ્રાઈવર છે, એમને બહુ ઠંડી વાય છે, એટલે ભાઈ તમે થોડું મોઢું બતાવો.
તમે પણ ક્યાંક કહેજો અમારા વિલોગમાં.
આપણું આજે સોંગનું શૂટ કરવાનું છે અને 14 તારીખ પહેલાં આવી જશે.
માઉન્ટ આબુ જઈ રહ્યા છીએ ત્યાં રાતે
માઉન્ટ આબુ જઈ રહ્યા છીએ. આ તો મને તો બોલવાનો એક્સપિરિયન્સ નહીં.
તમે પણ કહેજો કો. આબાજ આબાજ આબાજ. બોલો કો.
આ સોંગનું મ્યુઝિક આપ્યું છે એમણે. આ લિરિક્સ રાઇટર છે અને હું સિંગર ધ્રુવીન મહેન્દ્ર પ્રજાપતિ, ચિંતન પ્રજાપતિ.
નામ નામ.
ના, એટલે પ્રજાપતિ કરો પણ
તમે
જસ.
આ ભાઈ તો આપણા મનના શૂટિંગમાં પણ હતા.
ઓકે, તો મિત્રો અમે શરૂઆતનો વિડીયો તમને સ્ટાર્ટિંગમાં એટલા બતાવી નતા શકે કેમ કે ઠંડી બહુ બધી હતી અને અમે થોડાક લેટ પડ્યા હતા નીકળવા માટે.
જોજો ઘર.
એના હિસાબે અમે થોડુંક લેટ વ્લોગ સ્ટાર્ટ કર્યું છે, પણ તમને એન્ડ સુધી અમે બતાવીશું. તો ચલો મળીએ. તો મિત્રો અમે ફાઇનલી માઉન્ટ આબુ પહોંચી ગયા છીએ. તમે લોકેશન જોઈ શકો છો. બહુ જ ઠંડી, એટલે બહુ ગજબની ઠંડી છે.
તો પેલું આવ્યું ઉડાડા એ રહ્યું. હવે બધું આર્યા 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 ઉભા.
એમને એમ રહેવાનું ચાલુ રાખો. તમે તમારી વાત ચાલુ રાખો, ક્લોઝ વાઇડ બંને થઈ જશે. પછી ફરીથી લઈએ ને એટલે તમારો મૂડ ઓફ થઈ જશે અને તમે તમારા મૂડમાં ચાલુ રાખશો ને તો મુવમેન્ટ મળી જશે.
હેલો મિત્રો, ચલો આવી જાઓ મેગી ખાવા માટે. અમે થોડુંક શૂટ પૂરું કર્યું અને હવે અમે આમ નાસ્તા માટે, ચા નાસ્તા માટે બેઠા છીએ. આ પ્રભાસી છે, આ તમારો લાડો, હા, આ અમારો સ્ટાફ છે.
શું કીધું? સ્ટાફ.
સ્ટાફ.
હાલ હાલ શિવલી મેગી લાય.
હે ચીબલી, અમારા
આ બાજુ આવો ભાઈ, આ બાજુ આવો, આ બાજુ આવો.
અમારા સનીભાઈ અમારા પ્રોડ્યુસર છે.
અરે યાર, મોબાઈલ મને આપો યાર.
તમે લઈ લો.
આ બધા જુઓ, પ્રોડ્યુસર ને મૂકીને નાસ્તો કરે, બરાબર?
પ્રોડ્યુસર બેઠા,
કોઈ ભાવ પૂછતું નહીં, બરાબર? તમે કોઈ ભાવ પૂછતું નહીં અમને.
ભાઈ, પ્રોડ્યુસર ભાઈ, આ અન્યાય થાય અમારા જોડે.
કયો અન્યાય રહ્યો? અમે આ જુઓ.
લઈ જઈ.
પછી કે છે મેં ખાધું નહીં તો
આજના સિંગર અમારા તમે જોઈ શકો છો, પેલા બીજી છે, મેગી ખાય છે અને ફોન પર વાત કરી રહ્યા છે. એમનું નામ ચિંતનભાઈ પ્રજાપતિ છે. અમારા ડ્રોન વાળા ભાઈ, એમનું કામ પણ તમને દેખાશે. અને અમારા કશું કીધા જેવું જ નહીં, તમે જોઈ લો. એમનું નામ વિનસભાઈ છે. તમે ફર્સ્ટ વિડીયોમાં જોઈ લીધું હશે અમારા. ઓકે, અમારા મેકઅપ મેન યસ પાણી પીવે છે. અને બાકી કોણ હજુ એક ભાઈ બાકી રહી ગયા, તમે જોઈ શકો છો પાછળ બેકગ્રાઉન્ડમાં. તો મિત્રો, માઉન્ટ આબુમાં તમે આવો તો આ લોકેશન ઉપર આવજો અને ચા નાસ્તો કરજો. મેગી બહુ ટેસ્ટી છે, તમે જોઈ શકો છો. હાલ બધો સ્ટાફ એન્જોય કરી રહ્યો છે. ઓકે, તો મિત્રો, તમને આગળ પણ અમે વ્લોગમાં અમારું શૂટ આખું બતાવવાનો પ્રયત્ન કરીશું. જેમ અમે તમને પ્રોમિસ કરી હતી કે અમારું આખે આખું શૂટ તમને બતાવીશું, એવી જ રીતે આ પણ શૂટિંગ તમને અમે વ્લોગમાં પ્રયત્ન કરીશું કે ટોટલી શૂટ અમે વ્લોગમાં નાખી શકીએ. તો ચલો મળીએ મિત્રો, અત્યારે નાસ્તો કરવો છે કેમ કે બહુ જ ભૂખ લાગી છે. ચા પી લીધો છે અને હાલ મેગી ખાવાનું ચાલુ છે. Bye bye.
જય માતાજી મિત્રો, અમારું સોંગ 50% પતી ગયું. હવે બપોરે જમવા બેઠા છીએ. હોટલમાં સારું એવું જમવાનું છે. હોટલનું નામ છે અન્નપૂર્ણા. મિત્રો, તમે જોઈ શકો છો કે શૂટિંગ અડધું પતાવીને લોકો કેવી રીતે જમી રહ્યા છે. એટલો ટાઈમ એ નથી કે લોકો તમારી જોડે વાત કરી શકે. જલ્દી જલ્દી જમી લો, ભૂખ એટલી લાગી છે.
જમીન વાત કરીએ.
તમે જોઈ શકો છો. આ અમારો પૂરો સ્ટાફ છે. હવે જમીને તમને બતાવીશું આગળ. ઓકે, જય માતાજી.
યસ યસ, इसको हाँ.
યસ. થોડો હાથ પાછળ રાખો ને. રાહુલભાઈ, આવ ના ચાલે, જેમ ભૂઈ ના દીધી તો આવ્યો આવ્યો.
ટ્રાય કરો, જો કરી ના જો કરી આલબમ નહીં. દેના દેના મત,
એ આખો મોટો જથ્થો ઉઠાયો હવે અંદરથી.
દેના મત. હા.
हाँ हाँ,
બહોત પરેશાન કર્યું.
તમારા ફોન આવે ભાઈ, વ્લોગમાં બધું દેખા.
આમાં એવું હોય પછી ઈમો કરવાનું તો.
વ્લોગ.
ચલો, આરામ से
બાય બાય.
મજા આવી ગઈ. રાહુલભાઈ, પોપટ કેટલી વાર બનાવજો? કેટલો પોપટ છે લે. અરે પોપટ યાર, રાહુલભાઈ કેટલી વાર.
और कौन आ रहा है नेक्स्ट? चलो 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 चलो. ના ભાઈ ના.
તો જે લે.
અરે ગાંડા.
એ અમર અમર ભાઈ પૂરા ગામ ના બનો કોલમો કોલમો. આ તો રાહુલભાઈ કીધું મજા કરીએ થઈ.
લાવજો લાવજો ચાકુ.
આવશે આવશે, આ નહીં મળે.
એટલે
કશું હારી ગયા.
એ પાછું ના હાલવાનું, પાછું ના હાલવાનું હોય.
પોપટ પોપટ એ પોપટ.
એ બીજો લેજે ના.
એ એ એ લુગડો બગાડ્યો,
બાકી તો
એ અરે આલુ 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 આલુ.
બાકી તો
લુગડો બગાડ્યો લે.
આવું કારણ જુદું બનાવવાનું. લે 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 લે, એટલે તારે બીજું આવશે.
એટલે ચાલુ હોય.
એ લાયકી યાર મજા
હાથમાં નહીં આવવાનું મને લાગે.
ના જ આવે ક્યાં દાદુ દેખો.
કારીગરી.
બોલો.
કઈ નહીં, બસ આ શૂટિંગ ચાલુ છે, લિપસિંગ લેવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો મિત્રો, અમે આલ્બમ સોંગનું શૂટિંગ કરી રહ્યા છીએ. સિંગર છે કિશનભાઈ, ના ચિંતનભાઈ. આગળ તો થઈ જાય છે, તમને કીધું હતું. એમના ડિસ્પ્લે બતાવો, ચાલુ કામ જ બતાવવાનું. જો મિત્રો, અમે આવી રીતે શૂટિંગ કરી રહ્યા છીએ. આ માઉન્ટ આબુનું નક્કી એક તળાવ છે.
જય માતાજી મિત્રો.
આ પ્રભાત છે. એક ભાઈ
અમારા ડ્રાઈવર એવા ગાડીના ડ્રાઈવર છે, પણ
બહુ હંતાય.
તમે જોઈ શકો છો આ બહુ શરમાળ વ્યક્તિ છે, પણ એમને નોલેજ ઘણું બધું.
ના, મસ્ત વ્યક્તિ યાર.
જયરાજભાઈ,
જય માતાજી ભાઈ. એટલે તો ગોઠી આપણે તો ગોઠી.
એમનો ફેસ થોડોક આ બાજુ.
તમારે આપવાનું વિડીયો. તો મિત્રો, ઓલરેડી અમે શૂટિંગ પતાવી આબુ ઉપર હવે નીચે ઉતરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો.
કેવો ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે.
તો કોઈ મિત્રો આવ્યા હોય આબુ તો કોમેન્ટમાં લખજો કે આ કયું મંદિર ગયું. અને હવે તમને બતાવી રહ્યો છું પાછળ અમારો સ્ટાફ. આ ભાઈ અમારા પ્રોડ્યુસર સાહેબ સૂઈ ગયા છે. એમને આગળ કીધું હતું કે હું
જય માતાજી મિત્રો, તો અમે માઉન્ટ આબુથી રિટર્ન આવી ગયા છે પાલનપુર. પાલનપુર અહીંયા એક હોટલ છે, ત્યાં રોકાણા છે. એક લાસ્ટ કટ બાકી હતો, કજી કેફેનો હતો એ રહ્યો. તે લાઇટિંગ બંધ થઈ ગઈ છે, સેટઅપ. રાહુલભાઈ, હા.
હા, કેમ છો બધા? મજામાં? શૂટિંગ બુટિંગ કરે આમ તો આ રાહુલભાઈને કોઈ સપોર્ટ કરતા નહીં, બધું અમારે શીખવાડવું પડે.
બરોબર. આપણે એવું આપતા હોય પછી ઉઠાડવાનું.
પ્રભાતસિંહ પણ એમની સ્ટોરી સમજાવે છે.
પેલો ભાઈ.
You serious?
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।